નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર વીસ ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાય અને જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓનો પરિચય આપો. તો જોઈએ ઉત્તર. બંધારણના આર્ટિકલ ઓગણત્રીસ પ્રમાણે કેવળ ધર્મ, જ્ઞાતિ, ભાષા કે તેમાંના કોઈ પણના આધારે રાજ્ય તરફથી નભતી અથવા તો નાણાકીય મદદથી ચાલતી કોઈપણ સંસ્થા અટકાવી શકાશે નહીં. ભારતના કોઈપણ પ્રદેશમાં અથવા તેના કોઈપણ ભાગમાં રહેતા નાગરિકો જો કોઈપણ જાતની વિશિષ્ટ ભાષા, લિપિ કે પોતાની કહી શકાય તેવી સંસ્કૃતિ ધરાવતા હશે તો સાચવવાનો એમને અધિકાર રહેશે. બંધારણીય આર્ટિકલ પંદર પ્રમાણે કેવળ ધર્મ, જાતિ, જ્ઞાતિ, ધર્મસ્થાન કે તેમાંની કોઈ પણ બાબતોને કારણે ભેદભાવ કરવા પર પ્રતિબંધ મૂકે છે. વધુ આ કલમ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ નાગરિક આ બાબતો હેઠળ દુકાન, જાહેર રેસ્ટોરન્ટ, હોટલો, જાહેર મનોરંજન સ્થળોમાં પ્રવેશ મેળવવા અંગે, કૂવા, તળાવ, સ્નાન માટેના ઘાટ, રસ્તાઓ, સ્વાંગ અથવા તો અંશતઃ રાજ્ય તરફથી નિભાવાતા અથવા જાહેર જનતાના ઉપયોગ માટે અર્પણ કરાયેલા સ્થાનોના ઉપયોગ અંગે કોઈ પણ નાગરિક પર કોઈ પણ પ્રકારના ગેરલાયકાત, જવાબદારી, નિયંત્રણ અથવા તો શરતો લાદી શકાશે નહીં. ત્યાર પછી બીજો સવાલ, આતંકવાદની સામાજિક અસરો જણાવો. તો આતંકવાદની મુખ્ય સામાજિક અસરો નીચે પ્રમાણે છે. આતંકવાદ સમાજની એકતાને છિન્ન ભિન્ન કરે છે. આતંકવાદને કારણે નાગરિકો સતત ભયના ઓથાર નીચે જીવે છે. તેઓ સંદેહમાં જીવતા હોવાથી એકબીજા પર વિશ્વાસ ઘટી જાય છે. પરસ્પર ભાઈચારાની ભાવના ઓછી થતી જાય છે. આતંકવાદીઓ ભય ફેલાવવા હુમલા, લૂંટફાટ, અપહરણ, હત્યા જેવી પ્રવૃત્તિઓ કરે છે. પરિણામે નાના બાળકોથી માંડીને વૃદ્ધો સૌ ભયગ્રસ્ત જીવન જીવે છે. આતંકવાદ પીડિત પ્રદેશમાં વિદ્યાર્થીઓનું શોષણ કથળે છે, શિક્ષણ કથળે છે. તેઓ શાંતિથી અભ્યાસ કરી શકતા નથી. સાંપ્રદાયિક ઝઘડા કે તોફાનો વારંવાર થાય છે, જેથી સમાજ વ્યવસ્થા અસ્તવ્યસ્ત બને છે. સમાજમાં અવ્યવસ્થા અને અશાંતિ ઉત્પન્ન થાય છે. જે વિસ્તારોમાં આતંકવાદી પ્રવૃત્તિઓનું પ્રમાણ વધારે હોય ત્યાં લોકોને એકબીજાને જોડતી કડીરૂપ પ્રાદેશિક અને રાષ્ટ્રીય ઉત્સવોની ઉજવણી ઉલ્લાસભેર થઈ શકતી નથી. ગામડા અને શહેરો વચ્ચેનો તેમજ રાજ્ય રાજ્ય વચ્ચેના આંતરવ્યવહાર ઓછો થઈ જાય છે. મિત્રો, ધોરણ ત્રણથી બારના દરેક વિષયના જે સ્વાધ્યાય હોય છે પાઠ્યપુસ્તકના, તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને બુક પણ મેળવી શકો છો. તો આ સ્વાધ્યાયની પીડીએફ અથવા તો બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને જે નંબર આપેલા છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો સવાલ, સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો જણાવો. તો આપણે જાણીએ છીએ કે સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે. સાંપ્રદાયિકતાને દૂર કરવા કેટલાક ઉપાયો હાથ ધરવા જોઈએ. સર્વપ્રથમ નાગરિક અને સરકારે સાંપ્રદાયિક તત્વો સામે સખ્તાઈપૂર્વક સામનો કરવો પડશે અને તેને દૂર કરવા પ્રયત્ન કરવો પડશે. સાંપ્રદાયિકતા દૂર કરવાનું અસરકારક કાર્ય શિક્ષણ કરી શકે છે. આપણા શિક્ષણમાં અને અભ્યાસક્રમોમાં બધા ધર્મોનો સારી બાબતોનો સારી બાબતોને સામેલ કરવામાં આવે છે. તેમજ શાળામાં યોજાતી સર્વધર્મ પ્રાર્થનાઓ, સામાજિક પર્વોની ઉજવણી વગેરે જેવી પ્રવૃત્તિથી બાળકમાં તમામ ધર્મ પ્રત્યે આદરભાવ કેળવાય છે. સાંપ્રદાયિક વિચાર આધારિત રાજકીય પક્ષોને માન્યતા આપવી જોઈએ નહીં. ચૂંટણી માટે ખાસ આચારસંહિતા છે અને તેનો અમલ કરવો અને કરાવવો જોઈએ. રેડિયો, ટીવી, સિનેમા સામાન્ય નાગરિક સુધી પહોંચવાના શ્રેષ્ઠ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો છે. તેમણે સર્વધર્મ સમભાવ, સહિષ્ણુતાનો પ્રચાર કરવો જોઈએ. રાષ્ટ્રીય હિતો અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમો પ્રસારિત કરવા જોઈએ. ધાર્મિક વડાઓ અને રાજકીય નેતાઓએ સાથે મળી દેશના વિકાસ માટે સાંપ્રદાયિકતાને નાથવાના પ્રયત્ન કરવા જોઈએ. સાંપ્રદાયિકતા દૂર થાય તે માટે દરેક યુવાનોએ આગળ આવવું જોઈએ. યુવાનોમાં સાંપ્રદાયિકતાના સ્થાને બિન સાંપ્રદાયિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે તેવા પ્રયત્ન સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે થવા જોઈએ. આ માટે સરકાર જ નહીં પરંતુ સમાજે પણ વિશિષ્ટ પ્રયત્નો કરવા જોઈએ. ત્યાર પછી બીજો સવાલ, લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓનો પરિચય આપો. તો લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈઓ નીચે પ્રમાણે છે. ભારતના બંધારણના દેશની બધી જ લઘુમતીઓને બહુમતીઓના જેટલા અને જેવા જ હકો સમાન ધોરણે ભોગવવાનો અધિકાર આપ્યો છે. લઘુમતીઓના અધિકારો, હિતો, કલ્યાણ અને વિકાસ માટે ભારત સરકારે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરી છે. આ ઉપરાંત ભારતમાં ખાસ કરીને મુસ્લિમ લઘુમતી માટે સરકારે મુસ્લિમ પર્સનલ લો બનાવ્યો છે. એક કાયદા દ્વારા સરકાર મુસ્લિમ કોમના હિતોનું રક્ષણ કરે છે. ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક મુખ્યત્વે ધાર્મિક લઘુમતીઓને ખાતરી આપે છે કે તેઓ પોતાના ધર્મના પ્રચાર પ્રસાર અને પ્રોત્સાહન માટે પ્રયત્ન કરવા સ્વતંત્ર છે. કાયદો બળપૂર્વક કરેલા ધર્માંતરણને માન્ય રાખતો નથી. સરકારી આર્થિક સહાય લેતી કોઈપણ શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી. તમામ ધાર્મિક સમુદાયો પોતાના ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સંપત્તિ કે દાન મેળવવાનો તેમજ તેની દેખભાળ કરવાનો અધિકાર ધરાવે છે. સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક દ્વારા મળેલા અધિકારો મુજબ લઘુમતીઓ પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિનું સંરક્ષણ કરી શકે છે. લઘુમતીઓને ધર્મ, વંશ, જાતિ કે રંગ કે ભાષાના કારણે સરકારી સહાય મેળવતી કોઈ પણ સંસ્થામાં પ્રવેશતા અટકાવી શકાશે નહીં. સમાજના બધા જ વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા અને લિપિને જાળવવા અને તેના વિકાસ કરવા તેમજ પોતાની સંસ્કૃતિનું રક્ષણ અને સંવર્ધન કરવા માટે શૈક્ષણિક સંસ્થાઓ અને તેમનું સંચાલન કરવાનો અધિકાર છે.
ત્યાર પછી ત્રીજો સવાલ, આતંકવાદની આર્થિક અસરો જણાવો. તો આતંકવાદના પરિણામે વેપાર ઉદ્યોગના વિકાસ માટે પ્રોત્સાહક વાતાવરણ નિર્માણ પામતું નથી, જે તે પ્રદેશનો વેપાર ઉદ્યોગનો વિકાસ અટકી જાય છે. વેપાર ઉદ્યોગોને માઠી અસર થતાં લોકોને અન્ય પ્રદેશમાં વેપાર રોજગાર કરવા સ્થળાંતર કરવું પડે છે. કેટલાક આતંકવાદી સંગઠનો મૂડીપતિ, ઉદ્યોગપતિ, કર્મચારીઓ, વેપારીઓ પાસે ભય બતાવી અને નાણાં પડાવે છે. આતંકવાદીઓ માદક દ્રવ્યોની હેરફેર અને કાળા નાણાં વગેરે જેવી અસામાજિક કાર્યો કરે છે. તેથી દેશમાં સામાજિક આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. આતંકવાદીઓ રેલવે, રેડિયો સ્ટેશનો, રસ્તા, પુલ, સરકારી મિલકતો વગેરેને નુકસાન પહોંચાડે છે. તેથી આ મિલકતોનું પુનઃસ્થાપન માટે કરોડો રૂપિયા ખર્ચવા પડે છે. સરકારને સલામતી અને સુરક્ષા માટે કરોડો રૂપિયા ખર્ચવા પડે છે. તેથી સમાજ ઉપયોગી વિકાસ કાર્યો ઓછા પ્રમાણમાં થાય છે. આતંકવાદના પરિણામે રાજ્યના અને રાષ્ટ્રના પરિવહન ઉદ્યોગ, પર્યટન ઉદ્યોગને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. આમ આતંકવાદ સામાજિક આર્થિક રીતે નુકસાનકારક છે. તેથી આ સમસ્યાનું નિરાકરણ લાવવું આવશ્યક છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, આતંકવાદ અને બળવાખોરી વચ્ચેનો તફાવત સમજાવો. તો આતંકવાદ તે એક વૈશ્વિક સમસ્યા છે, બળવાખોરી એ રાષ્ટ્રની સમસ્યા છે. આતંકવાદ પોતાના અથવા તો અન્ય દેશની વિરુદ્ધ હોય છે અને આંતરરાષ્ટ્રીય ફલક ધરાવે છે, જ્યારે બળવાખોરી પોતાની સરકાર વિરુદ્ધ એક પ્રાદેશિક ફલક પર વિસ્તરેલી હોય છે. આતંકવાદ સ્થાનિક લોકોનો સહાય સહકાર પણ મળે ખરો અને ન પણ મળી શકે, જ્યારે બળવાખોરી છે તે સ્થાનિક લોકોના સહકારથી ચાલતી હોય છે. આતંકવાદ પ્રભાવિત રાષ્ટ્રોનો વિકાસ અટકી જાય છે, જ્યારે બળવાખોરીથી પ્રભાવિત રાજ્યો કે પ્રદેશોનો પણ વિકાસ અટકી જતો હોય છે. ત્યાર પછી છે બીજો સવાલ, નક્સલવાદી આંદોલન વિશે નોંધ લખો. તો માઓ તસે તુંગના નેતૃત્વ નીચે ચીનની ક્રાંતિથી પ્રેરણા લઈ નક્સલવાદી આંદોલન ભારતમાં સર્વપ્રથમ ઈસવીસન ઓગણીસો સડસઠમાં પશ્ચિમ બંગાળમાં શરૂ થયું. આ ઉગ્રવાદી વિચારધારા પશ્ચિમ બંગાળના નક્સલવાદી વિસ્તારથી ઉદ્ભવી હોવાથી તેને નક્સલવાદ કહે છે. આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, કેરળ, ઓડિશા, ત્રિપુરા, મધ્યપ્રદેશમાં પહાડી અને જંગલ વિસ્તારમાં વ્યાપ પામેલું પશ્ચિમ બંગાળથી શરૂ થયેલા આ આંદોલન ઝારખંડ, બિહાર, જેમાં પીપલ્સ વોર ગ્રુપ અને માઓવાદી સામ્યવાદી કેન્દ્ર આ બે સંગઠનો મુખ્ય હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ભારતની સામાજિક સંરચના કઈ બાબત પર આધારિત છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જ્ઞાતિવાદ. બીજું, અનુસૂચિત જાતિ નક્કી કરવા માટે કઈ બાબતને આધારે ગણવામાં આવે છે? તો અસ્પૃશ્યતા. ત્રીજું, બંધારણના કયા આર્ટિકલ પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આર્ટિકલ સત્તર. ચોથું, નીચેનામાંથી કઈ સમસ્યા વૈશ્વિક છે? તો આતંકવાદ. અને જોડકા જોડવાના છે, તો પહેલામાં આવશે સી એટલે કે ત્રિપુરા, તો એ ટી ટી એફ. બીજું છે મણિપુર, તો મણિપુરની અંદર આવશે બી, સી, બીજાની અંદર આવશે ડી એટલે કે કે એન એફ. ત્રીજું છે નાગાલેન્ડ, તો ત્રીજાની અંદર આવશે બી એટલે કે એન એસ સી એફ. અને આસામ, તો આસામની અંદર આવશે ઉલ્લા.
મિત્રો, આપણી આ ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને બીજા સોશિયલ મીડિયા ઉપર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુકની માહિતી તમને મળતી રહે. અહીંયા તમને બારકોડ આપવામાં આવેલા છે. બારકોડ ઉપર તમે સ્કેન કરી અને તમામ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર એકવીસના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.